વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. 64 પદી સાંભળી રહ્યા છીએ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનો સમાગમ કરી રહ્યા છીએ. જોને ભવ બ્રહ્માજીની ભૂલ જન સહુ જાણે છે, એકલ શૃંગી સૌભરીના શૂલ પોથીમાં પ્રમાણે છે. નારદ પર્વતની નિદાન કીર્તિ કથામાં કહી, માટે સહુરે જો સાવધાન ખબરદાર ખરા થઈ. જેની પાસે હોય જોખમ જાળવો તે જતન કરી, માથે મોટા વેરી છે વિષમ ખોટી નહીં વાત ખરી. રેવો નહીં ગાફલ ગમાર માલય તોલ મળે, કહે નિષ્કુળાનંદ વિચાર કરવો પડે પડે. નિષ્કુળાનંદ સ્વામી એમની જે ઉપદેશ આપવાની શૈલી અદ્ભુત છે. માફી પણ માગતા જાય છે, સંકોચ પણ અનુભવતા જાય છે, શિખામણ પણ આપતા જાય છે. અને વિદ્વાન હોય કે નાના ગામડાનો અભણ માણસ હોય એને પણ આ વાત ગળા નીચે ઉતરી જાય. એટલા માટે ભૂતકાળમાં બની ગયેલી ઘટનાઓ અને પ્રસંગોને ઉદાહરણ રૂપે આપી આપીને આ વાત સમજાવી રહ્યા છે.
કે ભવબ્રહ્માદિક દેવો મોટા મોટા ત્રણ લોકના દેવ કહેવાય, છતાં પણ ભૂલ કરી તો એના માથે કાળી ટીલી લાગી છે. આજે વર્ષો પછી પણ બ્રહ્માજી માથે માછલા ધોવાય છે, ગાણા ગવાય છે. શિવજી માટે પણ ગવાય છે, એકલશૃંગી માટે પણ ગવાય છે. અને સૌભરી ઋષિ જેણે 60,000 વર્ષ સુધીમાં પાણીમાં ઉભા રહીને તપશ્ચર્યા કરી અને ગોના જેવું એનું શરીરનું ચામડું થઈ ગયેલું, છતાં પણ માછલી અને માછલાનું મૈથુન જોવાના કારણે હૃદયની ગુહામાં રહેલી સુષુપ્ત વાસના જાગ્રત થઈ અને વિચાર થયો કે આ કરવાનું રહી ગયું છે. અને એમણે પોતાની 60,000 વર્ષની તપશ્ચર્યાનું પુણ્ય મૂકી 60 કન્યાઓ સાથે લગ્ન કર્યા, તપ કર્યું પાણીમાં અને એનું પુણ્ય પણ પાણીમાં ચાલ્યું ગયું. નારદ પર્વતની નિદાન કીર્તિ કથામાં કહી. નિષ્કુળાનંદ સ્વામીએ ઘણા ઘણા દ્રષ્ટાંતો અને પ્રસંગો બની ગયેલી ઘટનાને આ પદની અંદર મૂકીને આપણને સમજાવવાનો પ્રયત્ન કરે છે. નારદ મુનિ એટલે ભગવાનનું મન કહેવાય. નારદ મુનિ એટલે ભગવાનના સાચા સંત કહેવાય કે જે નારદના એક વચન ઉપર દક્ષના 10,000 પુત્રોએ સંસારનો ત્યાગ કરી સાધુ થયા. જે નારદે વ્યાસ ભગવાનને અશાંતિથી મુક્ત કરવા માટે ભાગવત ગ્રંથની રચના કરવાનો ઉપદેશ આપ્યો. જે નારદના સમાગમ અને મંત્રદાનથી ધ્રુવજી જેવા નાના એવા બાળકને 6 મહિનાના ટૂંકા તપના અંતે ભગવાનના સાક્ષાત દર્શન થયા. અને જે નારદના સત્સંગના કારણે વાલીઓ ભીલ વાલ્મીકી બની ગયો અને વાલ્મીકી રામાયણની રચના કરી. 24 કલાક ભગવાનની ભક્તિ કરે, ભજન કરે, કીર્તન કરે, સત્સંગ કરે, વિચરણ કરે. એ નારદજીએ પણ પોતાના જીવનની અંદર એક ભૂલ કરી કે અમરીશ રાજાના દરબારની અંદર જયારે પધરામણી કરવા માટે પધાર્યા ત્યારે રાજાએ એમનું સ્વાગત સન્માન કર્યું અને પ્રણામ કરીને કહ્યું, ગુરુદેવ, મારી કન્યા, મારી કુંવરી લગ્ન કરવાને લાયક થઈ છે.
અને આપ તો ત્રણેય ભુવનની અંદર વિચરણ કરો છો, કારણ કે નારદજીને પાસે ઇન્ટરનેશનલ પાસપોર્ટ વિઝા લેવાની જરૂર નહીં, ત્રણેય લોકની અંદર ગમે ત્યાં ગતિ કરી શકે. કે તમારા ધ્યાનમાં એના માટે કોઈ યોગ્ય મૂર્તિઓ હોય તો બતાવજો. અને નારદજીએ કહ્યું કે એમ તો ખબર ન પડે, પરંતુ મારે તમારા કન્યાની જે હસ્તરેખા છે જોવી પડે, તો મને ખ્યાલ આવે કે એના માટે યોગ્ય મૂર્તિઓ કોણ છે. રાજાએ પોતાની કુંવરીને પોતાના મહેલમાંથી બોલાવી અને કહ્યું કે બેટા, નારદજીને પ્રણામ કર અને તારો હાથ લાંબો કરી અને તારા હસ્તની રેખા બતાવી દે તો તારા માટે યોગ્ય મૃત્યુ શોધી આપે. રાજાના કહેવા પ્રમાણે આ કન્યાએ નારદજીની પાસે જઈ પંચાંગ પ્રણામ કરી પોતાનો હાથ લાંબો કર્યો અને નારદજીએ પોતાના હાથ વડે આ કન્યાનો હાથ પોતાના હાથમાં લઈ અને જોવાની ચેષ્ટા શરૂ કરી. કન્યાનો મુખ પણ જોયો, કન્યાનો હાથ પણ જોયો, કન્યાનું સુવાળું શરીર નો સ્પર્શ થતાની સાથે નારદજીએ વિચાર કર્યો કે લગ્ન કરવા માટે આના માટે બીજું કોઈ યોગ્ય નથી, હું જ પોતે લગ્ન કરી લઉં. નારદજીએ રાજાને કહ્યું, રાજા સાહેબ, આ ત્રણેય ભુવનની અંદર આના માટે કોઈ બીજો યોગ્ય મૃત્યુ નથી, એના માટે હું એકલો જ યોગ્ય છું, મારી સાથે લગ્ન કરાવો. નારદજીએ પોતાના બ્રહ્મચર્ય ધર્મનો પરિત્યાગ કરીને એક કન્યાનો હાથ પોતાના હાથમાં લીધો, સ્પર્શ કર્યો. સુષુપ્ત વાસના જાગૃત થઈ અને લગ્ન કરવા માટે તૈયાર થયા. ત્યારે રાજાએ વિચાર કર્યો કે આ નારદજી તો સાધુ બ્રહ્મચારી કહેવાય અને નાની એવી ધોતી પહેરી, હાથમાં તંબુરો લઈ, વીણા લઈને બધી જગ્યાએ ફરતા રહે, આની સાથે મારી કન્યાને ક્યાં પરણાવવી? રાજાએ યુક્તિ કરીને કહો કે રાજા સાહેબ, મને કોઈ વાંધો નથી, જો કન્યા તમને પસંદ કરતી હોય તો મારે મારી કન્યાનું લગ્ન તમારી સાથે કરાવવું. નારદજી વિચાર કર્યો કે મારા આવા દીદાર જોઈને મારી 24 કલાક ચોટી ઊંચી રહેશે, હાથમાં વીણા રહેશે, પગમાં પાદુકા છે, ચાકડી છે, જબાન ઉપર નારાયણના નામનું રટણ ભજન કીર્તન ચાલે છે અને બધી જગ્યાએ ફરતો ફરું છું, મારે પોતાનો મહેલ નથી, ઘર નથી, હવે આ કન્યા મારા દીદાર જોઈને તો મને પ્રસન્ન નહીં કરે, શું કરવું? એ નારદજી પોતે વિષ્ણુ ભગવાનની પાસે ગયા અને કહ્યું કે પ્રભુ, અત્યાર સુધી મેં તમારી ભક્તિ, સેવા, સત્સંગ ઘણું બધું ભજન કર્યું, મને આશીર્વાદ આપો કે આ બ્રહ્માંડની અંદર કોઈનું રૂપ ન હોય એવું રમણીય રૂપ મને બનાવો. ભગવાન તંત્રયામી હતા. તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી, ઇસકે આગે ક્યા છુપાવે જિસકે હાથ મેં દોરી. ભગવાનને ખબર છે કે નારદજી મારું મન કહેવાય, મારા સંત કહેવાય, આજે એને કામ વાસના જાગ્રત થઈ અને પોતાના ધર્મનો પરિત્યાગ કરીને એક કન્યાની સાથે લગ્ન કરવા તૈયાર થયા છે. વરદાન માગ્યું અને સાથે સાથે નારદજીને મનમાં એ ડર હતો કે મારો ભાણો જે પર્વત છે એને પણ આ કન્યા સાથે લગ્ન કરવાની ઈચ્છા છે અને સ્વયંવર રચાશે, એની અંદર એને વરમાળા પહેરાવી દેશે તો? નારદજીએ કહ્યું, પ્રભુ, વરદાન એકમાં બે વરદાન આપવાના છે. દુનિયામાં કોઈનું રૂપ ન હોય એવું રમણીય રૂપ મને આપો, અને મારો મામો જે પર્વત છે એનું મોઢું માકડાનું બનાવજો. ભગવાને કહ્યું તથાસ્તુ. અને થોડા સમય પછી આ પર્વત પણ ભગવાનની પાસે વરદાન માગવા માટે આવ્યો અને એણે પણ કહ્યું કે પ્રભુ, નારદજીનું મોઢું માકડાનું બનાવજો અને મને રમણીય રૂપ આપો. ભગવાને કહ્યું તથાસ્તુ. બંનેને વરદાન આપ્યા અને રાજાને ત્યાં સ્વયંવરની રચના થઈ. રાજા મહારાજાઓ બધા પોતપોતાના આસનની અંદર ગોઠવાયા અને એમાં નારદજી આ સભાખંડની અંદર જ્યાં વરમાળા પહેરાવવાનો પ્રસંગ થવાનો હતો એ ખંડની અંદર સૌથી પહેલી ખુરશીમાં ગોઠવાના. એને વિચાર લાગ્યો કે કદાચ અહીંથી કન્યા આવે અને હું કદાચ બીજી કે ત્રીજી લાઈનમાં બેઠો હોઉં અને આગળની લાઈનમાં કોઈને વરમાળા પહેરાવી દે તો? જે દ્વારમાંથી પ્રવેશ કરીને વરમાળા ખંડની અંદર આ કન્યા પ્રવેશવાની હતી એ દરવાજાની બરાબર સામેની ખુરશીમાં પહેલી લાઈનમાં પહેલી ખુરશીમાં બેઠા અને આ બાજુ રાજાના રાજપુરોહિતે જાહેરાત કરી, કન્યા પધરાવો, કન્યા પધરાવો, કન્યાને બોલાવો, કન્યાને બોલાવો. અને કન્યા તો હાથમાં વરમાળા લઈ અને અંદર આવવા માટેનો પ્રયત્ન કરતી હતી તો ત્યાં સામે જ નારદજીને જોયા અને પાછી વળી ગઈ.
નારદજીએ કહ્યું કે આ તમારી કન્યા કેમ નથી આવતી? ક્યારના રાજપુરોહિત જાહેરાત કરે છે, કન્યા બોલાવો, કન્યા પધરાવો, કન્યા પધરાવો, કેમ નથી આવતી? અને તે વખતે અંબરીશ રાજાએ નારદજીને પ્રણામ કરીને કહ્યું, ગુરુદેવ, એક મિનિટના માટે ઉભા રહો. આ મારી કન્યા તમારાથી ડરીને પાછી ચાલી જાય છે, એની પાછળનું કારણ તમને બતાવું. નારદજીને આવી પ્રકારના શબ્દો કહી રાજા પોતાના મહેલમાં ગયા, મોટો અરીસો લઈ આવ્યા અને અરીસો લઈ આવી અને નારદજીની સામે રાખ્યો અને કહ્યું કે ગુરુદેવ, પેલા તમારા મોઢા જુઓ, પછી આ કન્યા તમને વરમાળા પહેરાવવા માટે આવે. જ્યાં નારદજીએ અરીસાની અંદર પોતાના મુખનું પ્રતિબિંબ જોયું તો માકડાનું મોઢું વાંદરા જેવું. આવી પ્રકારની કથા બની ગઈ. આટલા મહા મહા સંત કહેવાય છતાં પણ જ્યારે પોતાના સાધુ ધર્મનો પરિત્યાગ કરીને એક કન્યાના હાથનો સ્પર્શ કર્યો તો નારદનો અને પર્વતનો બંનેના મોઢા માકડાના થયા. નારદ પર્વતની નિદાન કીર્તિ કથામાં કહી, માટે સહુરે જો સાવધાન, ખબરદાર ખરા થઈ. માટે એટલા માટે કહું કે ત્યાગી હોય, ગ્રહી હોય, એ તમામ સાધકોએ, ભક્તોએ, સંતોએ સાવધાનપણે નિયમ ધર્મનું પાલન કરવાની જરૂર છે, જાગૃત રહેવાની જરૂર છે. પોતાનું મન અતિશય ચંચળ છે, આપણને દગો ન આપી જાય, આપણને છેતરી ન જાય, આપણને આપણા માર્ગમાંથી ભ્રષ્ટ ન કરે, એનું જાણપણું રાખવાની જરૂર છે. અને એટલા માટે સ્વામિનારાયણ સંપ્રદાય છે અતિ ઉજળો. આપણા વિશ્વની અંદર કહેવાય છે કે સ્વામિનારાયણ સંપ્રદાય જેવો કોઈ ઉજળો સંપ્રદાય નહીં, કારણ કે એની અંદર રાજાના ધર્મ શિક્ષાપત્રીમાં આપ્યા, ગ્રહસ્થના ધર્મ આપ્યા, ભાઈ ભાઈના ધર્મ આપ્યા, સધવા વિધવાના ધર્મ આપ્યા, આચાર્યના આપ્યા, સાધુના આપ્યા, બ્રહ્મચારીના આપ્યા, દરેકના ધર્મ આપીને કહ્યું કે આ ધર્મ પ્રમાણે રહેવું. મહારાજે પોતાના આ ગ્રંથની અંદર કહ્યું કે આપતકાળ પડ્યા સિવાય પોતાની મા, બેન અને દીકરી સાથે એકાંતમાં ન રહેવું. મહાભારતની અંદર પણ આ જ પ્રકારનો એક શ્લોક આવે છે અને આપણને સૌને ખ્યાલ છે કે વ્યાસ ભગવાન પોતે ભગવાનનો અવતાર, એમણે આ બધા ગ્રંથો લખ્યા. એની અંદર એના સેક્રેટરી તરીકે, લેખક તરીકે કામ કરવાનું કાર્ય કરતા હતા એના શિષ્ય જૈમિની મુનિ. વ્યાસ ભગવાન બોલે અને ખડિયાની અંદર, શાહીના ખડિયામાં કિટ્ટો નાખીને એના દ્વારા તમાલપત્ર ઉપર લખે. એમાં વ્યાસ ભગવાને ગ્રહસ્થના માટેનો એક શ્લોક લખ્યો અને કહ્યો કે હું બોલું એ પ્રમાણે તમે લખો. માત્રા સ્વસ્ત્રા દુહિત્રાવા ન વિભક્તાસનો ભવેત બલવાન ઇન્દ્રિય ગ્રામો વિદ્વાન સમપી કર્ષતિ. એનો શબ્દાર્થ એવો થાય છે કે ગ્રહસ્થ પુરુષે પોતાની માતા સાથે, પોતાની બેન સાથે, પોતાની દીકરી સાથે આપતકાળ પડ્યા સિવાય એકાંતમાં ન રહેવું, કારણ કે ઇન્દ્રિયોને અંતઃકરણ, મન વગેરે એટલા ચંચળ છે, મોટા મોટા વિદ્વાનને પણ પોતાના માર્ગમાંથી ચલિત કરી દે છે, પાડી દે છે. આ શ્લોક જયારે વ્યાસ ભગવાન બોલ્યા ત્યારે જૈમિની મુનિએ લખવાનું બંધ કરીને કહ્યું, ગુરુદેવ, આ મને મનાતું નથી. દુનિયામાં એવો કયો માણસ કે જે પોતાની દીકરી માટે, પોતાના બહેન માટે, પોતાની મા માટે વ્યભિચાર કરવાનો સંકલ્પ કરે? હું નથી માનતો, આ શ્લોક નહીં લખું. વ્યાસ ભગવાને કહ્યું કે લખવો તો પડશે, પરંતુ તમે બીજા એક કાગળમાં લખો અને લખીને બાજુ પર મૂકી રાખો. તમને જ્યારે ભવિષ્યની અંદર આ અનુભવ થાય ત્યારે આ ગ્રંથની અંદર એમાં વચ્ચે એડ કરી દેજો. વ્યાસ ભગવાનના કહેવા પ્રમાણે જૈમિની મુનિએ આ શ્લોક એક કાગળમાં લખી બાજુ પર મૂકી રાખ્યો. 8 મહિના પસાર થયા પછી વ્યાસ ભગવાને કહ્યું કે મારે હવે થોડું યાત્રા કરવા માટે જવું છે, થોડા દિવસના માટે બહારગામ જાઉં છું, તું આશ્રમ સંભાળજે. અને જૈમિની મુનિ વ્યાસ ભગવાન યાત્રા કરવા માટે નીકળી પડ્યા. આશ્રમની અંદર એકલા છે અને ચોમાસાની ઋતુ છે, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, આકાશની અંદર વાદળાઓ ગડગડાટ કરી રહ્યા છે, વીજળીના ઝબકારા થઈ રહ્યા છે. એવા સમયની અંદર પોતાના આશ્રમના દરવાજા ઉપર કોઈ આવીને ટકોરો માર્યો અને જૈમિની મુનિએ દરવાજો ખોલ્યો તો પોતાની સગી બેન પોતાની નજરની સામે તે નાનો સરખો દીવો લાવીને જોયો તો એની બહેનના શરીર ઉપરના કપડા બધા વરસાદને કારણે ભીના થયા હતા, શરીરના અંગ ઉપાંગ સાથે ચીટકી ગયા હતા. આ દ્રશ્ય જોતાની સાથે જૈમિની મુનિના મનમાં કામ જાગૃત થયો છે.
અરે બેન, તો અહીંયા અત્યારે અંધારી રાત્રે અહીંયા ક્યાંથી? એ બેને કહ્યું, ભાઈ, હું મારા ગાયોને પશુઓને જંગલમાં ચરવા માટે મોકલ્યા હતા, સાંજ સુધી પાછા ન આવ્યા અને હું રાતના લેવા માટે, સાંજના લેવા માટે ગઈ તો મળ્યા તો ખરા, પરંતુ હું પાછી વળતી હતી, નદીની અંદર બે કાંઠે પૂર આવ્યું છે, હવે મારે જવું કઈ રીતે? મને યાદ આવ્યું કે તારો આશ્રમ છે, મારે રાતના રોકાવું ક્યાં? તો એક રાત તારે ત્યાં રોકાવા માટે આવી છું, મને તારા રૂમની અંદર ઉતારો આપ. જૈમિની મુનિએ પોતાના સગી બહેનને પોતાના રૂમની અંદર ઉતારો આપ્યો અને બીજી રૂમની અંદર જૈમિની મુનિ પોતે રોકાયા. આ બાજુ એની બહેને અંદર ગયા પછી પોતાના રૂમનો દરવાજો બંધ કરી દીધો અને જૈમિની મુનિએ આછા અજવાળામાં, વીજળીના ઝબકારામાં, ટમટમિયા દીવાની અંદર જે પોતાની બહેનનું કામણગાળું રૂપ જોયું અને એમાંથી કામનો વિકાર જાગૃત થયો હતો, એટલા બધા કામ વિહવળ બની ગયા કે રાતના 10, 11, 12 વાગે પોતાની બહેનના રૂમનો દરવાજો ખટખટાવીને કહ્યું, બેન દરવાજો ખોલ. કે અત્યારે ન ખોલું, હું દરવાજો તો સવારના 7 વાગે ખોલીશ, અત્યારે નહીં ખોલું, રાતનો સમય છે. અરે બેન, તું દરવાજો જલ્દી ખોલ, મારે મને માથું દુખે છે, પેટમાં દુખે છે, દવા લેવાની છે, એ દવા આ રૂમની કે અત્યારે દવા બવા નહીં મળે, દરવાજો નહીં ખોલું. ઘસીને ના પાડી દીધી. હવે કરવું શું? પણ જૈમિની મુનિ એટલા બધા કામાંધ બની ગયા, કામ વિહવળ બની ગયા, એક પણ ક્ષણનો વિચાર કર્યા સિવાય એ રાત્રિના અંધકારની અંદર એ પોતાના આશ્રમના છાપરા ઉપર ચડ્યા અને પોતાની બહેનનો ઉપરનો જે છાપરાનો ભાગ હતો એને તોડી અને અંદર નીચે ઉતરી અને કામ વિહવળ બની ગયેલા જૈમિની મુનિએ પોતાની બહેનને બાહુપાશમાં લીધી. જ્યાં ભેટી પડ્યા તો એ જૈમિની મુનિના હાથની અંદર દાઢી આવી અને તે વખતે વિચાર કર્યો કે આ કોણ હશે જે મારી બેનને હું ભેટી રહ્યો છું, એની દાઢી ક્યાંથી? અને તે વખતે દાઢીવાળા મહાત્માજીએ ધીરા અને મૃદુ સ્વરની અંદર કહ્યું કે જૈમિની, હું મૂર્તિમાન સાક્ષાત વ્યાસ ભગવાન છું. આપણે તમે પેલો શ્લોક લખવાની તમે ના પાડી હતી, એ શ્લોક લખવો છે. માત્રા સ્વસ્ત્રા દુહિત્રા વા ન વિવક્તાસનો ભવેત બલવાન ઇન્દ્રિય ગ્રામો વિદ્વાન સમપી કર્ષતિ. અને અંધારી રાત્રે દીવો પ્રગટાવી અને જૈમિની મુનિએ આ શ્લોક લખી નાખ્યો છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આ પદની અંદર સમજાવી રહ્યા છે. નારદ પર્વતની નિદાન કીર્તિ કથામાં કહી, માટે સહુરે જો સાવધાન, ખબરદાર ખરા થઈ. સાવધાન રહેવાની જરૂર છે. કામને મૂળમાંથી કાઢી નાખવો, નિર્મૂળ કરવો, એના ઉપર વિજય પ્રાપ્ત કરવો એ તો ભગવાનની કૃપાની વાત છે. ભગવાન કૃપા કરે, સંત કૃપા કરે ત્યારે ટળે. પરંતુ મહારાજે વચનામૃતમાં કહ્યું કે નિયમે કરીને આપણે આપણી સાધનાને નિર્વિઘ્ન બનાવી શકીએ છીએ, નિયમે કરીને આપણા મનને જીતી શકીએ છીએ, ઇન્દ્રિયો અંતઃકરણ ઉપર કાબુ મેળવી શકીએ છીએ, એને ક્ષીણ કરી શકીએ છીએ. અને જ્યારે સંતની ને ભગવાનની કૃપા થાય ત્યારે આપણા તમામ દોષો નિર્મૂળ થઈ જાય છે. આપણે આપણા નિયમની અંદર ખબરદાર થઈને રહીએ, સાવધાનપણે નિયમનું પાલન કરીએ અને ભગવાન અને સંત આપણા ઉપર કૃપા કરે. આપણા પ્રયત્નને, આપણા પુરુષાર્થને જોઈને એને કૃપા કરવાનું મન થાય કે આ બિચારો વૈરાગ્ય રહિત છે, એના કામ ક્રોધાદિક દોષો ટળો, તો ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ છે કે એના તત્કાળ કામ ક્રોધાદિક દોષો ટળી જાય છે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.